વામન વીસીએ લીધેલા તઘલખી નિર્ણય સામે હોસ્ટેલના વિદ્યાર્થીઓની જીત થઈ છે. જોકે આ નિર્ણય લેતા પહેલા હોસ્ટેલના વિદ્યાર્થીઓ રોડ પર ચક્કાજામ કરી લોખંડી પહેરો તોડી વીસીના બંગલામાં ઘૂસી ગયા હતા. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશના મુદ્દે શરૂ થયેલું આંદોલન હજી શમ્યું નથી. હજી પણ વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે અને ઉગ્ર રોષ ફેલાયો છે. એક તરફ બેઠકો વધારવાની વાત કરવામાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને જે માંગ છે તે હજુ સુધી સ્વીકારવામાં નથી આવી. ત્યારે આ વિવાદ વચ્ચે એક બીજો તગલખી નિર્ણય વામન વીસી દ્વારા લેવામાં આવતા વિવાદ ઊભો થયો હતો. એમએસ યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં નિર્ણય લેવાયો હતો કે યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેવાના અને જમવાના પેકેજની ફીમાં તગડો વધારો કરી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી વિદ્યાર્થીઓ જે રૂપિયા આઠ હજાર ચૂકવતા હતા તેની જગ્યા પર હવે રૂપિયા ચોવીસ હજાર ભરવા પડશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો શુક્રવારે ઉગ્ર વિરોધ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ કર્યો હતો. યુનિવર્સિટીની તમામ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આ મુદ્દે એક થયા હતા અને ચીફ વોર્ડનની ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રજૂઆત કરી હતી, પરંતુ તેઓ દ્વારા ગોળ ગોળ જવાબો આપવામાં આવ્યા હતા. ત્યારે અંતે વોર્ડન વિજય પરમારે યોગ્ય જવાબ નહીં આપતા વિદ્યાર્થીઓનું ટોળું બંગલાએ પહોંચી ગયું, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જો કે વિદ્યાર્થીઓનો રોષ સાતમા આસમાને પહોંચી ગયો હતો, જેના કારણે પોલીસ સાથે વિદ્યાર્થીઓનું ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વિદ્યાર્થીઓ માન્યા જ ન હતા અને અંતે વિદ્યાર્થીઓના મુખ્ય દરવાજા કૂદીને વીસીના બંગલામાં ઘૂસી ગયા હતા અને પોતાની જે માંગણી હતી તેને રજૂ કરી હતી અને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. જો કે અંતે વિદ્યાર્થીઓનો રોષ પારખી ગયેલા સત્તાધીશોએ નમતું જોખ્યું હતું અને જે નિર્ણય લેવાયો હતો તેને પરત લેવાની જાહેરાત કરી દેતા વિદ્યાર્થીઓની જીત થઈ હતી.
અમને અત્યારે અહીંયા નારેબાજી કરી અને અહીંયા યુનિવર્સિટીના ચીફ વોર્ડનને આવેદન આપીને વિરોધ દર્શાવીએ છીએ. જો જરૂર પડી તો અમે વીસીના બંગલે પણ જાશું અને કાલથી હેડ ઓફિસે પણ ધરણા પ્રદર્શન કરશું. કે અહીંયાથી કોઈ જવું ન જોઈએ. યુનિવર્સિટીનો સ્ટાફ છે એમના ઘરે ન જઈ શકે અને વિદ્યાર્થીઓ પ્રત્યે ચિંતા કરી અને એમની વાત સાંભળે.
જે વાત કરીએ તો મહારાજા સયાજીરાવે યુનિવર્સિટી છે વિદ્યાર્થીઓ માટે બનાવેલી હતી અને જે બહારના વિદ્યાર્થીઓ છે એ રહી શકે એ માટે થઈને હોસ્ટેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલ એ વિદ્યાર્થીઓ માટે નિર્માણ કરવામાં આવી હતી કે જે ભણવામાં સારા હોય ને આર્થિક પરિસ્થિતિ એમની સારી ના હોય. બટ આજે આ વીસી સરની તાનાશાહી એવી થઈ રહી છે કે જે વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ એક વર્ષનું એક સામટું લઈ રહ્યા છે અને એ બિલ પણ એક નાના મોટું રકમ નથી, સાથે પચીસ હજારની એવી મોટી રકમ છે.
અમે ઘણી વખત મેસમાં જઈને જમતા હોઈએ છીએ વોર્ડન્સની સાથે અને ઘણી વખત અહીંયા ટિફિન પણ મંગાવતા હોઈએ છીએ. એટલે આમાં જમવામાં ગુણવત્તામાં કંઈ વાંધો નથી, પણ હોઈ શકે ટેસ્ટમાં અથવા ડાયટમાં એમને કંઈ વાંધો હોઈ શકે, તો એ બાબતે અમે જે તે કોન્ટ્રાક્ટરો જોડે વાત કરી અને વિદ્યાર્થીઓને ગમે એવું ફૂડ બનાવવાનો પ્રયત્ન કરીશું.